આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાના આદ્ય સ્થાપક શ્રી ગેમર બાબાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ ચાર યોજાયા, જેમાં એકસો છોતેર બોટલ રક્ત એકત્ર કરાયું. ખેડબ્રહ્મા તાલુકા વિકાસ અધિકારી શ્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે શેઠ શ્રી કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલની શરૂઆતના પાયાના પથ્થર સમાન આદ્ય સ્થાપક શ્રી ગેમર બાબાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ કુલ ચાર યોજાયા હતા. એકસો છોતેર બ્લડ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું, જેમાં મુખ્ય સહયોગી લક્ષ્મીપુરા યુવા ટ્રસ્ટ અને બીજો કેમ્પ ગલોડિયા ગામ સમસ્ત દ્વારા અને ત્રીજો કેમ્પ ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા અને વિવિધ સંગઠનો દ્વારા એપીએમસી ખેડબ્રહ્મા અને ચોથો કેમ્પ આજે શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલમાં યુવા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો, જેમાં પચાસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આજરોજ રક્તદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય નીલકંઠ મહાદેવના સંત શ્રી સોહમપુરી મહારાજ શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું અને આજના પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહી હોસ્પિટલની મુલાકાત લઈ પ્રભાવિત થયા હતા. આજના કાર્યક્રમમાં હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ, મંત્રી શ્રી જીતાભાઈ અને ઉપપ્રમુખ શ્રી જગુભાઈ અને રામજી બાવજી અંગ ક્ષેત્ર ટ્રસ્ટના મંત્રી શ્રી લાલજીભાઈ અને સહમંત્રી શ્રી રમણભાઈ તેમજ ટ્રસ્ટી શ્રીઓ અરુણભાઈ, વિનોદભાઈ, રમણભાઈ, ડાયાભાઈ સાથે ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ તેમજ યુવા ટ્રસ્ટના હોદ્દેદારો પ્રમુખ શ્રી યજ્ઞેશ પટેલ અને મંત્રી શ્રી ચેતન પંચાલ અને તમામ યુવા ટીમ ખૂબ ઉત્સાહથી ભાગ લેવા બદલ હોસ્પિટલના ટ્રસ્ટીઓએ આભાર વ્યક્ત કરેલ તેમજ તમામ રક્તદાતાઓનો પણ આભાર વ્યક્ત કરેલ હતો. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.